તો અમિત શાહની આ ગુજરાત મુલાકાત ખૂબ મહત્વપૂર્ણ છે, પરંતુ આ બધાની વચ્ચે જે સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે અને ગુજરાતની ભૂમિ પરથી તેમણે વિપક્ષ પર નિશાન સાધ્યું છે. જનતા કોંગ્રેસ કે તેના સાથી પક્ષોને નથી સ્વીકારતી તેવું કહ્યું છે અમિતભાઈ શાહે, અને બિહાર પછી હવે પશ્ચિમ બંગાળ અને તમિલનાડુનો વારો છે તેવું નિવેદન આપ્યું. પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાંથી ખો નીકળી જવાની છે, ઘમંડિયા ગઠબંધનને સ્વીકારવા કોઈ જ તૈયાર નથી. એક આ શબ્દ પ્રયોગ કર્યો છે, ઘમંડિયા ગઠબંધન છે, મહાગઠબંધન માટેનો શબ્દ તેમણે વાપર્યો છે. અને અમિતભાઈ શાહે જે શાબ્દિક પ્રહાર કર્યા છે પહેલા એ સાંભળીએ.
2025 નો વર્ષ પૂરું થવાની ચર્ચા ચાલે છે. 2024ની લોકસભાની ચૂંટણી અને ત્યાંથી લઈ 25 સુધી ભારતીય જનતા પાર્ટી માટે આ સમય વિજય જ વિજયનો સમય. 2024ની લોકસભાની ચૂંટણીઓમાં સતત ત્રીજી વાર આપણા નેતા નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન બન્યા. અનેક દશકો પછી કોઈ વ્યક્તિ ત્રીજી વાર વડાપ્રધાન બન્યો હોય એવો રેકોર્ડ આપણા નરેન્દ્રભાઈ. અને એના પછી મહારાષ્ટ્ર, હરિયાણા, દિલ્હી અને છેલ્લે બાકી રહી ગયું હતું તે બિહારમાં પણ કોંગ્રેસનો સફાયો. 2/3 બહુમતીથી બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ના સાથી પક્ષોની સરકાર. અને રાહુલ બાબા હજી ક્યારેક ઈવીએમ નો વાંક કાઢે, કભી ક્યારે મતદાતા સૂચિનો વાંક કાઢે. રાહુલ બાબા, ના ઈવીએમ ખરાબ છે, ના મતદાતા સૂચિ ખરાબ છે. દેશની જનતા કોંગ્રેસને સ્વીકારતી નથી, કોંગ્રેસના સાથી પક્ષોને સ્વીકારતી નથી. એનું આ હું આજે મંચ ઉપરથી મમતાબેન અને સ્ટાલિનજીને કહેવા માંગુ છું, તૈયારી રાખજો, બિહાર પછી બંગાળ અને તામિલનાડુમાં પણ એનડીએ નો વારો છે ભાજપ.
એટલે અમિત શાહે સીધો પડકાર ફેંક્યો છે આગામી ચૂંટણી માટે અને નિવેદન આપ્યું છે, રાહુલ ગાંધીનું નામ લઈને કહ્યું છે કે ના ચૂંટણી પંચ ખરાબ છે કે ના ઈવીએમ ખરાબ છે. હવે દેશની જનતા કોંગ્રેસ કે તેના સાથી પક્ષોને સ્વીકારવા તૈયાર નથી, દેશની જનતા એ તેને સ્વીકારતી નથી તેવું સ્પષ્ટ નિવેદન આપી દીધું છે, સ્પષ્ટ સંદેશ પણ આપી દીધો છે એ તમામ વિપક્ષ દળોને જો મહાગઠબંધન બનાવીને ચૂંટણી લડવાના છે. બિહારમાં તેમણે ચૂંટણી લડી હતી અને શું પરિણામ મળ્યું છે આડકતરી રીતે તેનો પણ ઉલ્લેખ કરી દીધો છે અમિતભાઈ શાહે. અને સાથે સાથે આગામી સમયમાં જે પશ્ચિમ બંગાળની ચૂંટણી આવવાની છે અને તમિલનાડુની જે વિધાનસભા ચૂંટણી યોજાવાની છે તેને લઈને પણ એક પડકાર વિપક્ષી દળોને ફેંકી દીધો છે અને કહી દીધું છે મમતા દીદી તૈયાર રહેજો, એમ કે સ્ટાલિન તૈયાર રહેજો, કારણ કે હવે જે પ્રકારે બિહારમાં એનડીએની પ્રચંડ જીત થઈ છે એ જ પ્રકારે ભાજપની પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાં જીત પડશે તેવો વિશ્વાસ પણ અમિત શાહે વ્યક્ત કર્યો છે. આજ મુદ્દે વાત કરીશું, અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ધર્મેશ, અમિત શાહની આ વિકાસ યાત્રા, ગુજરાત મુલાકાત અને ગુજરાતની ધરતી પરથી બિહારનું ઉદાહરણ આપીને પશ્ચિમ બંગાળ અને તમિલનાડુની ચૂંટણીનો ઉલ્લેખ કર્યો છે, વિપક્ષી દળોને પડકાર ફેંકી દીધો છે.
કહી શકાય કેન્દ્રીય ગૃહમંત્રી હોમ ગ્રાઉન્ડ ગુજરાતમાં છે અને અમદાવાદની પીચ ઉપર છે, એટલે અમદાવાદ અને આસપાસના તમામ બનાસકાંઠાઓએ છેલ્લા 3 દિવસથી ભરચક કાર્યક્રમો છે. એમાં આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે જે વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે અને એમાં બિહારની ચૂંટણીના પરિણામનું એને જે તાકીને કહ્યું છે કે ગુજરાતની ભૂમિ ઉપરથી અમિતભાઈ આખું જે વિપક્ષ પર નિશાન કર્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે જનતા કોંગ્રેસ કે તેના સાથી પક્ષોને સ્વીકારતી નથી. આ મોટું નિવેદન જેને કહી શકાય કે આપ્યું છે એમણે. ને બિહાર પછી હવે પશ્ચિમ બંગાળ અને તામિલનાડુનો વાળો છે, આ પણ એમ સ્પષ્ટ કર્યું છે, કારણ કે હવે પછીની જે ચૂંટણી છે એ એનડીએ માટે પણ મહત્વનું વાત છે, પશ્ચિમ બંગાળ અને તામિલનાડુ છે. અને એવા વખતે આજે ગુજરાતમાં જે વિવિધ કાર્યક્રમો અમદાવાદમાં હતા અને એમાં એમનું નિવેદન મહત્વનું છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું કે જે વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે. એમણે કીધું કોંગ્રેસ કે તેમના સાથી પક્ષોને સ્વીકારતી પણ નથી લોકો અને ઘમંડિયા ગઠબંધનને કોઈ સ્વીકારવા તૈયાર નથી. અને એ કહી અને બિહારનું પરિણામ બતાવી અને પશ્ચિમ બંગાળ અને તામિલનાડુમાં હવે જે કહી શકાય કે જે તૈયારી છે એની ખો નીકળી જશે એવા પણ સૂચિતાર્થ અહીંથી આપ્યા છે. મહત્વની વાત એ છે કે જેને કહેવાય કે વિવિધ ભરચક કાર્યક્રમો વચ્ચે ક્યાંક લોકાર્પણ છે, ક્યાંક વિમોચન છે, આ તમામ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રીનું આ નિવેદન એકદમ સૂચક ગણાઈ રહ્યું છે, કારણ કે ગુજરાત અને હોમ ગ્રાઉન્ડની પીચ ઉપરથી સીધું વિપક્ષ પર નિશાન તાક્યું છે અને જનતા કોંગ્રેસ કે તેના સાથી પક્ષોને સ્વીકારતી નથી કહી અને હવે આ ઘમંડિયા ગઠબંધનને કોઈ સ્વીકારતું ન હોવાનું કહી અને બિહારની પછી પશ્ચિમ બંગાળ અને તામિલનાડુનો વારો છે તેવું પણ તેમને સૂચિત પોતાના નિવેદનમાં કર્યું છે.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે ગુજરાતની ધરતી પરથી હોમ ગ્રાઉન્ડમાંથી હવે પશ્ચિમ બંગાળ અને તમિલનાડુનો વારો છે તેવું સૂચક નિવેદન તેમણે આપ્યું છે. આજ મુદ્દે રાજકીય વિશ્લેષક સાથે વાત કરીશું. પ્રશાંતભાઈ ગઢવી અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
પ્રશાંતભાઈ, અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાતે છે. હાલમાં જ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પ્રચંડ જીત મળી એનડીએને, ભાજપે પણ ખૂબ સારું એકલા હાથે પણ પ્રદર્શન કર્યું છે. હવે પશ્ચિમ બંગાળ જે ખૂબ કપરા ચઢાણ માનવામાં આવી રહ્યું છે અને અત્યારથી જ અમિતભાઈ શાહે બ્યુગલ ફૂંકી દીધું છે ચૂંટણીનું કે હવે જોઈ લેજો, કઈ રીતે આપ જુઓ છો?
આપણે સૌ જાણીએ, જનતા પાર્ટી 24/7, 24 કલાક અને 365 દિવસ ચૂંટણીના મોડમાં, ચૂંટણી માહોલમાં રહેતું હોય છે. અને પછી સરપંચથી લઈ સંસદ સુધીની કોઈ પણ ચૂંટણીમાં એમનું એગ્રેશન એક સરખું આપણને જોવા મળતું હોય છે. અને એક ચૂંટણી પતે એક રાજ્યની એટલે બીજા રાજ્યની ચૂંટણીમાં એ લોકો એમ કહી શકાય કે લાગી જતા હોય છે. હવે બિહાર જેવી રાજ્યમાં જ્યાં દર વખતે ટેકામાં રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર બિહારના મજબૂત પ્રદર્શન બાદ કોન્ફિડન્સ અને ઓવર કોન્ફિડન્સ બંને વધી ગયું છે. અને હવે બંગાળની ચૂંટણી આવવાની છે. દેશમાં બહુ જ એવા ઓછા રાજ્યો છે જ્યાં ભારતીય જનતા પાર્ટી ડાયરેક્ટ ક્યારેય લડત લડી શકી નથી, કાં તો કોઈકની સાથે અને કાં તો ત્યાં થર્ડ પાર્ટી તરીકે રહી હોય. બંગાળ એ પ્રકારનું રાજ્ય હતું, 2 સીટ હતી, એમાંથી ગઈ વખતે 75 સીટ સુધી પહોંચ્યું, એટલે એમનામ પણ એમનો કોન્ફિડન્સ હતો. અત્યારે એસઆઈઆર પ્રક્રિયાથી માંડી, હિન્દુત્વનો મુદ્દાથી માંડી, રામથી માંડી તમામ મુદ્દે એમનું એગ્રેશન એવું છે કે એક એક રાજ્યો સર કરવા છે. અને બંગાળ ઇમિડિયેટલી આવે છે, મે મહિનામાં ચૂંટણી આવે છે. જે રીતે માહોલ બન્યો છે બિહાર બાદ, એમને એવું એટલે મેક્સિમમ 24/7 એટલે તૈયારી બતાવી દીધી છે. અત્યારથી બંગાળમાં એક બાજુ બ્યુગલ પણ ફૂંક્યું છે, એક બાજુ ઈશારો પણ આપી દીધો છે, અને એક બાજુ એમ કહેવાય કે ચેલેન્જ મમતા દીદીને આપી દીધું છે કે હવે તમારો વારો છે, અહીંયા અમે આરજેડીને પાડી દીધું છે, હવે ત્યાં તમારો વારો છે, આવી એક તૈયારી બતાવી છે. પણ બંગાળનું રાજકારણ થોડું ડિફરન્ટ છે અને મને એવું લાગે છે આખા દેશના અલગ અલગ ક્ષેત્રીય દળોમાં તમે જે એક એક ચહેરા જુઓ તો મમતા બેનર્જી એક જ એવી એક એવો ચહેરો કે જે કાયદેસર બાથ ભીડી શકે ભારતીય જનતા પાર્ટી સામે. લગભગ કોઈ ટકી નથી શક્યું. એ તમે અલગ અલગ રાજ્યોના પ્રાદેશિક પક્ષોના માથા જોઈ લો, જેમ આ લોકોએ જયારે ઇન્ડિયા ગઠબંધન બનાવવાનો પ્રયત્ન કર્યો ને જે 10 ચહેરા સામે હતા, એ વખતે નીતિશ કુમાર પણ એક ચહેરો હતા, આપણે તેલંગાણા વાળા કેસી રાવ પણ હતા. તેમ છતાં મમતા દીદી એક જ એવો ચહેરા હતો કે જેના ખભે આ લોકો આખું ઇન્ડિયા ગઠબંધન લડી શકે. એટલે મમતા દીદી હજી પણ તમે જુઓ તો ત્રીજા નંબરનો પક્ષ છે અત્યારે સંસદમાં. તો ઓવરઓલ ટક્કર, કાંટે કી ટક્કર પણ કહી શકાય અને સામે છેડે પણ મજબૂત એક વિપક્ષ તરફનો ચહેરો છે.
ફાઇટ ટફ છે, જોવાની પણ મજા આવશે. આપણે હવે આજથી ચર્ચા ચાલુ કરી છે તો બંગાળની ચૂંટણી પતે ત્યાં સુધી માનસી આપણે ચર્ચા કરતા રહીશું, એક અલગ જ દ્રશ્ય જોવા મળશે તમને.
હા, બિલકુલ, એ રસપ્રદ બની રહેવાની છે, કારણ કે અમિત શાહે આ વખતે કહી દીધું છે કે હવે જોઈ લેજો. અને પ્રશાંતભાઈ, સાથે સાથે તમિલનાડુની ચૂંટણી પણ ખૂબ મહત્વની છે, જેનો ઉલ્લેખ કર્યો છે અમિતભાઈ શાહે. એમ કે સ્ટાલિને કહી દીધું છે કે હવે તો ભાજપ આવશે, જનતા કોંગ્રેસ અને એ સિવાયના અન્ય જે સાથી પક્ષો છે એને સ્વીકારવા તૈયાર નથી.
તમિલનાડુ બી એ જ રીતે સાઉથમાં રાજ્યો હજી એવા છે જ્યાં ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોઈ મોટી સફળતા પામી શકી નથી. છૂટમૂટ સફળતા લીધી છે અને એટલા માટે સાઉથમાં શરૂઆત કરવા, જો તમને યાદ હોય તો 2024 લોકસભા પહેલા હૈદરાબાદ કોર્પોરેશનની ચૂંટણી હતી અને એમાં પણ એમણે ઝંપલાવ્યું હતું. ત્યાંની પ્રચાર રેલીમાં અમિત શાહ ગયા હતા. ભલે તેમ છતાં કોર્પોરેશનમાં સફળતા ત્યારે નહોતી મળી, પણ સાઉથમાં 6 રાજ્યોની 145 સીટ એવી છે જે બહુ નિર્ણાયક હોય છે યુઝ્યુઅલી. એમાં બી ધીરે ધીરે એમણે કંઈક ઓડિશાથી શરૂઆત થઈ છે, તો હવે એક એવી તૈયારી કે પણ તામિલનાડુમાં એમનો 2000, તમને ખ્યાલ હોય તો તામિલનાડુમાં પેલા રિટાયર્ડ આઈપીએસ ઓફિસર, એમને રિટાયર્ડ આઈપીએસ ઓફિસરને લોકસભા જે તે વખતે ચૂંટણી લડાઈ હતી અને એમણે કઈ જોઈએ એવી સફળતા ન પામી શક્યા.
હમ
5% વોટ શેરની મોટી મોટી વાતો કરી હતી, પણ હવે એક એવી, કારણ કે સ્ટાલિનને જો ખ્યાલ હોય તો છેલ્લા 6 મહિનામાં સ્ટાલિનના પુત્ર ઉપર ધર્મ વિરોધી ખૂબ બધા આક્ષેપો કરીને એક માહોલ બનાવવાનો પ્રયત્ન થયો છે.
હમ
એટલે ધર્મ માટે એ બી પુષ્કળ ન બોલવાનું બોલ્યા છે બેફામ. એટલે તામિલનાડુ એ સાઉથની એન્ટ્રી કરવા માટે, કારણ કે કેરાલાનું પણ આવે છે, કેરાલાની ચૂંટણી આવે છે, આ વખતે તામિલનાડુની છે, આ બાજુ બંગાળ છે.
હમ
એટલે ધીરે ધીરે હિન્દુસ્તાનના નકશાના તમામ રાજ્યોમાં કંઈક પોતાનું અધિપતિ જમાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીનો અત્યારે જે થઈ રહ્યો છે એ એમની રીતે એમની દિશામાં મહેનત કરે છે.
હમ
પણ મેં કીધું એમ એક બંગાળ અને સાઉથ કે જ્યાં ક્યારેય કોઈને સ્વીકાર્યા નથી, ત્યાં પ્રાદેશિક પક્ષો જ ચાલ્યા છે.
જી
આ કોંગ્રેસ આખા દેશમાં હતું ત્યારે પણ ત્યાં નહોતું ચાલી શક્યું, તમિલનાડુ હોય, આંધ્રપ્રદેશ હોય.
હમ
એટલે હવે જો આગામી સમયમાં શું થાય છે.
જી પ્રશાંતભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે પ્રાદેશિક પક્ષો છે, પશ્ચિમ બંગાળની જનતા એ પ્રાદેશિક પક્ષોને જ સ્વીકારતી રહી છે, જ્યારે કોંગ્રેસની સરકાર હતી કે પછી અત્યારે ભાજપ શાસિત રાજ્યો મોટા ભાગના દેશમાં છે.